સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ અગિયાર ગણિત વિષયમાં સ્વાધ્યાય દસ પોઈન્ટ એકમાં દાખલા નંબર બે વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર બે, જેમાં આપણને કેન્દ્ર આપેલું છે માઇનસ બે ત્રણ અને ત્રિજ્યા આપેલી છે આપણને ચાર, બરાબર? તો એમાં આપણે વર્તુળનું સમીકરણ શોધવાનું છે. અહીં આપણે કેન્દ્ર ઉપરથી લખી શકીએ કે કેન્દ્ર H K is equal to minus બે ત્રણ. અહીં આપણને એચની કિંમત માઇનસ બે અને કેની કિંમત ત્રણ મળે છે. તો એચની કિંમત માઇનસ બે અને કેની કિંમત ત્રણ. ત્યાર પછી ત્રિજ્યા આપણને આપેલી છે કેટલી? ચાર. તો આપણે લખીશું કે આર બરાબર ચાર. હવે આપણે વર્તુળનું સમીકરણનું સૂત્ર લખીશું. તો વર્તુળનું સમીકરણ સૂત્ર શું છે? એક્સ માઇનસ એચનો વર્ગ વત્તા વાય માઇનસ કેનો વર્ગ ઇક્વલ ટુ આરનો વર્ગ. એમાં આપણે એચ અને કેની કિંમત મૂકીશું. તો એચની કિંમત શું છે? માઇનસ બે આખાનો વર્ગ વત્તા વાય માઇનસ કેની કિંમત શું છે? ત્રણ આખાનો વર્ગ અને આરની કિંમત શું છે? ચાર, ચારનો વર્ગ. અહીં જુઓ શું થશે? આ માઇનસ માઇનસ શું થશે? પ્લસ, એટલે લખાશે એક્સ વત્તા બેનો વર્ગ વાય ઓછા ત્રણનો વર્ગ બરાબર ચારનો વર્ગ શું થાય? સોળ. હવે આપણે એમાં એ વત્તા બી આખાનો વર્ગનું સૂત્ર લગાવીશું અને અહીં એ ઓછા બી આખાના વર્ગનું સૂત્ર લગાવીશું, બરાબર? તો એનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ વત્તા ટુ એ બી એટલે શું થશે? બે બે ચાર એક્સ વત્તા બીનો વર્ગ એટલે કે બેનો વર્ગ શું થશે? ચાર. અહીં એ ઓછા બી આખાનો વર્ગનું સૂત્ર લગાવીશું તો વાયનો વર્ગ ઓછા ટુ એ બી એટલે કે ઓછા બે ગુણ્યા ત્રણ, ત્રણ દુ છ અને વાય વત્તા ત્રણનો વર્ગ નવ બરાબર સોળ. તો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ચાર એક્સ ઓછા સિક્સ વાય. અહીં નવ વત્તા ચાર કેટલા થાય? તેર વત્તા તેર બરાબર સોળ. હવે આ જે તેર છે એ વત્તામાં છે તો એ જમણી સાઈડ જશે તો ઓછામાં થશે, બરાબર? ઓછામાં જશે તો આપણે એને ફાઇનલ આન્સર આપણે લખીશું. તો સિક્સ વાય ઇક્વલ ટુ આ સોળ છે અને સોળમાંથી આપણે તેરને બાદ કરીશું તો કેટલા મળશે? ત્રણ મળશે, બરાબર? તો આપણે આ અથવા તો આ સોળને આપણે આ બાજુ લાવીશું તો શું થશે? આ વત્તામાં છે તો આ બાજુ આવે તો શું થાય? ઓછામાં. અને સોળમાંથી તેર જાય તો અહીં આવશે માઇનસ ત્રણ બરાબર શૂન્ય. તો આ આપણને સેકન્ડ જે દાખલો છે એનો આપણે આપણને જવાબ મળે છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.